પ્રભુની પરમ કૃપાથી પૂજ્ય દાદા શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી આપણી સાથે છે. ભારોભાર ભગવત પ્રેમથી ભરપૂર સમગ્ર જીવન કૃષ્ણ કથા નહીં પણ કૃષ્ણ કાવ્યમાં જેણે ઓગાળ્યું છે એવા પૂજ્ય શાસ્ત્રીજી. પૂજ્ય દાદાને વિનંતી કરીશ કે આશીર્વચન આ પ્રસંગે હરિભાઈને પરિવારને આપે. પૂજ્ય દાદા.
થોડુંક ભગવત ભજન કરીએ. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી. બોલશો તો થાક ઉતરી જશે, જીવનનો થાક ઉતરી જશે. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી. યમુનાજીની બલિહારી, શ્રી યમુનાજીની બલિહારી. યમુનાજીની બલિહારી, શ્રી યમુનાજીની બલિહારી. શ્રી રામચંદ્ર ભગવાન. વાળા કુટુંબીજનો, મફત કાકા, પૂજ્ય સ્વામીજી અને મંચ ઉપર બિરાજેલા સરસ્વતી માતાના કૃપા પાત્ર સ્વજનો, હરિભાઈ માટે દલાલ બોલવા ઊભા થાય પછી દલાલીમાં કંઈ બાકી રાખે, સ્પીકર ઊભા થાય તો સ્પીચમાં કંઈ બાકી રાખે, દીપચંદભાઈ ગાડી ઊભા થાય તો ગાર્ડ કંઈ બાકી રાખે, આખી ટ્રેનને વ્યવસ્થિત ચલાવે. માત્ર જ્યારે મને આ વધામણી મળી કે શ્રી હરિભાઈને મફત કાકા અને આપતજનો ભેગા મળીને સન્માન આપે છે, ત્યારે મારું હૃદય અત્યંત પ્રફુલ્લિત થયું. મારી માંદગી ચાલી ગઈ, મારામાં તાજગી આવી ગઈ.
આવી તાજગી આપનારા મહાપુરુષ માટે એક જ વાક્ય, એક શ્લોક બોલું છું, અર્થ કરીશ. માતેવ રક્ષતિ પિતેવ હિતે નિયુંક્તે. પ્રેમથી આપ સાંભળજો. જો કે આશીર્વાદમાં લાંબુ બોલવાનું ન હોય એટલે હું લાંબુ નહીં બોલું. માતેવ રક્ષતિ પિતેવ હિતે નિયુંક્તે કાંતેવ ચાપી રમયત્યપનીય ખેદમ માનમ તનોતિ વિતનોતિ દિગંત કીર્તિમ કિં કિન્ન સાધયતિ કલ્પલતે વિદ્યા. પૂજ્યવર સ્વામીજી, એનું મને પીઠબળ છે કે એક મહાપુરુષે વિદ્યાની સેવા કરી, વિદ્યાની આરાધના કરી. વિદ્યા કેટલી દિવ્ય છે. પહેલું જ વાક્ય સરસ છે, માતેવ રક્ષતિ. જ્યારે જ્યારે હરિભાઈ કંઈક ભગવત વાર્તા કરતા હોય, પ્રવચન કરતા હોય, ત્યારે માનું વાત્સલ્ય એમની વાણીમાંથી આવી જ જતું હોય. આપણને એમ લાગે કે આપણી મા તો શિખામણ નહીં આપતી હોય. માતેવ રક્ષતિ પિતેવ હિતે નિયુક્તે. આપણા હિતને એવી મધુર ભાષામાં આપણી પાસે મૂકે કે જે આપણને આપોઆપ ગળે ઉતરી જાય. પિતેવ હિતે નિયુક્તે. હરિભાઈ શબ્દ બહુ સારો છે. કદાચ આપ અર્થ જાણતા હશો, પણ મારા સંતોષ માટે અર્થ આપને કહી રહ્યો છું. હરતિ મનાંસી ઇતિ હરિ, હરતિ એનાંસી ઇતિ હરિ, કિંકિન્ન હરતે. એવી કઈ ચીજ આપણી બાપ પાસે રાખી મૂકી કે હરિભાઈએ એમને ભગવતી સરસ્વતીના માધ્યમથી આપણે સમસ્ત વસ્તુઓને હરી લીધી હોય. માતેવ રક્ષતિ પિતેવ હિતેન યુંક્તે. પણ એમની વાણીમાં કઠોરતા નથી, એમની વાણીમાં કોમલતા છે. એ સરલાબેનનો ગુણ છે. વાણીમાં કોમલતા આવવી એ માતા સરસ્વતીની અનુકંપા હોય તો જ બને. તો પિતેવ હિતે નિયુક્તે કાંતેવ ચાપી રમયત્યપનીય ખેદમ. આપણને હૃદયમાં જે ખેદ લઈને આવ્યા હોઈએ તે ત્યાં મૂકીને જઈએ અને દિલ ખાલી કરીને ભગવાનના નિવાસ માટેનું યોગ્ય બનાવીને જઈએ. ઈશ્વરની એમના ઉપર આ અસાધારણ અનુકંપા તો છે જ, પણ એમના ઉપર ભગવતી સરસ્વતી માતા, વિદ્યા માતા કલ્પવેલી એની આ અનંત કૃપા છે. કાંતેવ ચાપી રમયત્યપનીય ખેદમ. આગળ માનન તનોતિ.
આપ આટલી બધી રાત પડી જવા આવી છતાં હાલતા નથી, ચાલતા નથી, ઉઠતા નથી. આથી વધીને કઈ મોટી સંપત્તિ? સાહિત્યકારોએ સંપત્તિની વ્યાખ્યા કરી. જનાનુરાગ પ્રભવા હિ સંપદ. સંપદ જનાનુરાગ પ્રભવા. જનો, આપતજનો, સ્વજનો, વિદ્વજનો, જ્ઞાનીજનો, તપસ્વીજનો, યોગીજનો, મહજ્જનો, શ્રેષ્ઠીજનો, જેનામાં અનુરાગ પ્રગટ કરે એ સંપત્તિ. આપ આટલી મોટી સંખ્યામાં એક દ્રઢ આસન ઉપર બેઠેલા, ખાસ આપના મુખ તરફ હું નિરખી રહ્યો છું તો પ્રસન્નતાની પરાકાષ્ઠા આપની આંખો માથે મને તરી આવે છે કે આવી પ્રસન્નતા. માનન તનોત સહતનો વિતનોત દિગંત કીર્તિમ. હરિભાઈને દેશ વિદેશમાં લોકો બોલાવે, સર્વત્ર બોલાવે. એમની પાસે એક જ વસ્તુ છે, કિંકિન્ન સાધયતી કલ્પલતેવ વિદ્યા. એમને વિદ્યાની ઉપાસના કરી છે, વિદ્યાનો વિક્રય નથી કર્યો. જો એ વિદ્યાના ઉપાસક ન હોત તો એમના મુખમાંથી આ વાક્ય ન નીકળત કે આપણે આપનારા આપીએ છીએ તો ચાર પ્રકારની લક્ષ્મી છે. એક લક્ષ્મી છે, એક શુભલક્ષ્મી છે, એક પુણ્યલક્ષ્મી છે અને એક મહાલક્ષ્મી છે. લક્ષ્મી કોને કહેવાય? મેળવાય નીતિથી, પણ હવે સાવધ રહેવાનું, વપરાય રીતિથી. આપણે થાળી ઉપર બેસીએ ત્યારે જો આપણી થાળીમાં બે શાક હોય, સાથે એક ચટણી પણ હોય અને એની સાથે પાપડ હોય, તો આપણે સામાન્ય થાળીમાં જોઈએ, જેની થાળીમાં પાપડ ન હોય તેની થાળીમાં પાપડ મૂકી દઈએ, આપણી થાળીમાંથી ચટણી કાઢીને ત્યાં મૂકી દઈએ. જો આપણે 50 રૂપિયાના બૂટ પહેરતા હોઈએ અને જો 10 રૂપિયાની ચંપલથી ચાલતું હોય તો 40ની બીજી ચાર ચંપલ લાવી ચારના પગમાં પહેરાવીએ. આવી લક્ષ્મી મફત કાકાએ ભગવત કૃપાથી મેળવી. અને એ રીતે દીપચંદભાઈ ગાડી આ લક્ષ્મીનો આ વિનિયોગ કરતા રહ્યા. હરિભાઈની થેલીમાં જે આ લક્ષ્મી આવી છે તે કેવી છે? મેળવાઈ નીતિથી, વપરાય રીતિથી અને અપાય પ્રીતિથી. નીતિ, રીતિ અને પ્રીતિ આ ત્રણેય જેમાં સમન્વિત છે એવી સંપત્તિ કિંકિન્ન સાધયતી કલ્પલતેવ વિદ્યા. આ કલ્પલતા જેવી વિદ્યા એમનું આ ગૌરવ વધારનારી છે. આથી વધારે બોલવું આશીર્વાદ આપનારને માટે યોગ્ય નથી. અને મને તો ખાતરી છે, દલાલ બોલવાના ઊભા થાય પછી કોઈની માટે માલ બાકી રાખે ખરા?
એનું નામ દલાલ, કે માલ લે તેને અને માલ વેચે તેને, બેને વચમાં રહીને જે ન્યાલ કરે અને પોતે લાલ થાય, આવા સુરેશભાઈ દલાલ એ કંઈ બોલવામાં બાકી રાખે? હું એમ વિચારતો હતો કે આવું થોડું ઓછું બોલ્યું તો મારે મારે બોલવાનું કંઈ રાખે તો સારું. આવું વ્યવસ્થિત હરિભાઈનું સ્વરૂપ આપણને બતાવ્યું. જો દલાલ ન હોય તો માલની કિંમત જ ન હોય આપણને. એકને સમજાવે આ મોંઘવારીમાં આ માલ મળવાનો નથી, લઈ લેને. લેનારને આ કે, વેચનારને કે અત્યારે કોઈ ઘરાક જ નથી, રખડી પડી છે, વેચી દે ને. આ જાતની ઈશ્વરે જેમાં સહજ શક્તિ મૂકી છે એવા આપણા સુરેશભાઈએ બહુ વ્યવસ્થિત રીતે હરિભાઈને આપણને ઓળખાવ્યા. હરિભાઈ, તમે હરિભાઈ નથી, પણ વેદની શરૂઆત થાય ત્યારે હરિ ઓમથી શરૂઆત થાય છે. આ બધા વિદ્વાનો અહીંયા બેઠા હતા અને જ્યારે ષષ્ઠી પૂર્તિની એમણે સેવા શરૂ કરી અને સંકલ્પ કર્યો, એ વખતનો સંકલ્પ સાંભળી મને આનંદ થયો કે અશ્વત્થામા બલિર્વ્યાસ, અશ્વત્થામા હનુમાંશ વિભીષણ, પછી હનુમાંશ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ. આ 7 ચિરજીવીઓને યાદ કરી અને આજનો આ મંગલ કાર્ય આરંભ થયો છે. એ કેવળ ભગવાનની કૃપાનું ફળ છે. હરિભાઈ, તમે તો કોઠારી છો. કોઠારી શબ્દ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયનો ખાસ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે પ્રધાન સંત હોય, બધાનું ધ્યાન રાખતા હોય અને બધાનું ખ્યાલ રાખતા હોય, એને કોઠારી કહેવાય. તમારું કોઠાર સદાય અખંડ રહો કે જે કોઠારમાંથી તમે જે વિતરણ કર્યા કરો છો એ વિતરણ હંમેશા આગળ ને આગળ વધ્યા જ કરે. તમારું આ વિતરણ કાર્ય મને બહુ ગમે છે. ઈચ્છું છું કે ભગવાન તમને 100 વર્ષના કરે ત્યાં સુધી પણ હું જીવતો રહું. પછી ભગવાનની જે ઈચ્છા હશે તેની ચિંતા નહીં, પણ આવા પુરુષનું સન્માન કરવું એ આ પુરુષનું સન્માન નથી, એના પાંચ ભૌતિક દેહનું નથી, એના સાક્ષર દેહનું છે અને બ્રહ્મવિદ્યાનું સન્માન છે. આપને શ્લોક તો આશીર્વાદનો બોલવાનો ન હોય, પણ ન બોલું તો આશીર્વાદ શબ્દ આપનો મારે માટે લખેલો ખોટો પડે, એટલે મારે એ શબ્દને સાચો કરવા માટે આપને માટે શ્લોક માત્ર બોલવા ખાતર બોલું છું. આપવાની તાકાત મારામાં તો નથી, પણ બોલું છું. બહુ સુંદર શ્લોક છે, ધ્યાનમાં રાખવા જેવો છે.
સ્વસ્ત્યસ્તુ તે, આપ બધા જ સાંભળજો, બધાના માટે છે. સ્વસ્ત્યસ્તુ તે, મફા કાકા તમારું સ્વસ્તિ હો, અમારા બધાનું સ્વસ્તિ તમારા હાથે થયા કરે. એટલે સદા સર્વદા સ્વસ્થસ્તુ તે કુશળમસ્તુ. તમે 100 વર્ષ જીવો પણ શરીર નબળું હોય તો શા કામનું? સ્વસ્થસ્તુ તે કુશળમસ્તુ ચિરાયુરસ્તુ, દીર્ઘાયુષ્ય. ગોવાજીરસ્તુ, માત્ર લાંબુ જીવો એવું નહીં, પણ આપને વાહનની વ્યવસ્થા ભગવાન પૂરી પાડે. ગોવાજીરસ્તુ, આપને બારણે પહેલાં ગાય હોય પછી ઘોડા હોય. આજે આપણા બારણામાંથી કોઈને ત્યાં ગાય નથી, ઘોડા એક એકને બારણે છે. કોઈના આંગણે 10 હોર્સ મોટર, કોઈના આંગણે 20, 18, 18. ત્યારે મને કોઈ વાર એમ કહેવાનું મન થાય કે આવા ઘોડા વસાવો છો તો એક ગાયને તો વસાવો, જે દૂધ નથી આપનારી અને જે તમને આયુષ્ય આપનારી છે એ ગાયને વસાવો. સ્વસ્થસ્તુ તે કુશળમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજીરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ. તમારા ત્યાં ધન ધાન્ય બે ખૂટો નહીં. ઐશ્વર્યમસ્તુ, ઐશ્વર્ય રહો. બલમસ્તુ, ઐશ્વર્ય ગમે તેટલું આપશે પણ જો બળ નહીં હોય. આપણે બધાએ આપણા છોકરાઓને કવાયત કરતાં શીખવવા જોઈએ. આજ એવી પરિસ્થિતિ આવી રહી છે કે એક એક દિવસ એક એક યુવાન પોતાના હાથમાં એક લાઠી લઈને ઊભો હોય, એની સામે કોઈ ખંજરીને આવતો હોય, તલવાર લઈને આવતો હોય, તો પણ એની લાઠી આગળની ખંજરી તૂટી જાય અને એની તલવારે તૂટી જાય અને એ સુરક્ષિત થાય. ગોવાજીરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપુક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. આ વાત છેલ્લું વાક્ય કરીને ભૂલશો. આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં હરિભાઈ જેવા 100 હરિભાઈ જોઈએ કે જેથી મારા તમારા છોકરાઓ હાથમાંથી જે સરકી રહ્યા છે એને પકડી રાખશે. આવો પકડનાર ભાગ્યે કોઈ પુરુષ મળશે કે જે પકડીને ભગવાન તરફ વાળશે. માટે વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. વાલા કુટુંબીજનો, મારી ફાટ ભાગી ચોટી વાણીને મારી અસ્વસ્થ અવસ્થામાં પણ આપે સાંભળી, આપનો ઋણી છું. આપ સર્વને હૃદયથી અભિનંદન આપું છું.